Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે અને કલર મેચિંગ એ બધા યુનિક રહેવાના છે. એમાંય તે સાડી આજે એકદમ મસ્ત ડિઝાઇનર પીસની રહેવાની છે. એમાંય તે કલર મેચિંગ આજે કયો ખુલવાનો છે ખબર છે? Black colour. હા, જેને બ્લેક કલર બહુ ગમે ને એની માટે બેસ્ટ સાડી રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરું ને તો મસ્ત ક્રેપ સિલ્ક કપડું રહેવાનું છે. ક્રેપ સિલ્ક કપડું મસ્ત કૂણું માખણ જેવું રહે. અને સાડીનો કોન્સેપ્ટ તમને બતાવીશ, કારણ કે એકદમ મસ્ત સિંગલ દાણાની આખી બાંધણીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને પલ્લુ ને બ્લાઉઝ જોતા તો તમારા અરમાન ખુશ થઈ જાય ને એવું પલ્લુ ને બ્લાઉઝ આવી ગયું છે. તો પહેલા તો છે ને અમારા શ્રીરાજની આઈડીને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બહુ જોરદાર સાડીનો કોમ્બિનેશન લઈને આવ્યા છે. સાડી સુપર રહેવાની છે ક્રેપ સિલ્કમાં અને એનું પલ્લુ અને બ્લાઉઝ બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો, પહેલા સ્ટાર્ટમાં આપણે બ્લાઉઝ આવવાનું છે, એકદમ યુનિક અને સરસ મજાનું આખું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત બ્લાઉઝ છે. આપણે આ ક્રેપ સિલ્કની સાડી છે. આ તમે ભારે પીસ જોવો ને, પંદરસો બે હજારની અજરકની સાડી ક્રેપ સિલ્ક અને પ્યોર આપણે ગજીના કપડામાં આવે ને સેમ આપણી કોમ્બિનેશન ક્રેપ સિલ્કમાં લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો મસ્ત અજરકનો આખો બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બહુ જોરદાર લાગે છે, કારણ કે બ્લેકની સાથે એની ટાઈમ મરૂન કલર જોરદાર લાગે. એમાંય તે ફૂલ મેચિંગનું આખું બ્લાઉઝ આવે એટલે સુપર લાગશે. બ્લાઉઝ બહુ જોરદાર છે, કારણ કે આખું પ્રિન્ટેડ બ્લાઉઝ છે, ક્રેપ સિલ્કની સાડી છે અને અજરકની ડિઝાઇન હોય એટલે બ્લાઉઝ તો સુપર લાગશે બન્યા પછી. પણ એનું બ્લાઉઝ અને સાથે સાથે પલ્લું બહુ જોરદાર છે, કારણ કે એકદમ મસ્ત યુનિક કોન્સેપ્ટ છે. જે બેનું પ્રોફેશનલ લુક પહેરવા માંગતા હોય ને ક્રેપ સિલ્ક કપડામાં, એની માટે આ બેસ્ટ ડિઝાઇન આવી ગઈ છે. એમાંય તે બ્લેક કલર જેને ગમતો હોય ને એની માટે તો બહુ જોરદાર છે, કારણ કે અજર અજરકની સાડીનું સેમ કોમ્બિનેશન છે, કારણ કે અજરકનો આપણે બ્લાઉઝ રહેવાનું છે અને પલ્લુ રહેવાનું છે અને એક મીંડાવાળી આખી સાડીનું કોન્સેપ્ટ રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું ને તો બ્લેકની સાથે મરૂનનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે, કારણ કે આ એકદમ પ્રોફેશનલ પીસ છે, ડિઝાઇનર પીસ રહેવાનો છે અને પહેરતા બહુ જોરદાર લાગે. ઓપન પલ્લુમાં પહેરો, ગુજરાતીમાં પહેરો, એટલી સુપર લાગવાની છે ને એ સાડી. એમાંય તેટલો મસ્ત ડિફરન્ટ પલ્લુ આવી ગયો છે અજરકનો, જોરદાર છે. તમે જોઈ શકો છો બ્લેકની સાથે મરૂન કલર તો હંમેશા સરસ જ લાગે, એમાંય તેટલી મસ્ત અજરક પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે સુપર લાગે. અને કાપડ બહુ મસ્ત છે, શાઇનિંગ વાળું ક્રેપ સિલ્કનું કાપડ છે. અને જે બહેનોને આવી લૂઝ કપડામાં સાડી પહેરતા હોય ને એની માટે તો બહુ જોરદાર સાડીનું કોમ્બિનેશન છે. અને જે તમે ત્રણ બે ત્રણ હજારનો પીસ પહેરો ને આપણે પ્યોર ગજીના કપડામાં, સેમ એ કોમ્બિનેશન આપણે ક્રેપ સિલ્કમાં લઈને આવ્યા છે. એટલે તમારે છે ને બજેટમાંય લો છે અને મનગમતી ડિઝાઇનનું કોમ્બિનેશન એ છે. અને સાડીની વાત કરું ને તો બહુ કૂણી માખણ જેવી સાડી છે, પણ ડિઝાઇન સુપર રહેવાની છે બેનો. અજરક પ્રિન્ટનો આખી બ્લાઉઝ અને અજરક પ્રિન્ટનો આખો પલ્લુ અને એક મીંડાવાળી આખી સાડીનું બાંધણીનો કોન્સેપ્ટ છે ને, જોરદાર કોમ્બિનેશન સાથે છે ને. સાડી આપણે ટુ ઇન વન છે, પાછળની સાઈડ ને આગળની સાઈડ બે વસ્તુ સેમ રહેવાની છે. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ છે ને સેમ સાડી, કારણ કે આ એકદમ મસ્ત ક્રેપ સિલ્કની સાડી હોય એટલે સુપર તો લાગવાની છે. એમાંય તો એટલે મસ્ત પ્રિન્ટેડ પલ્લુ આવી ગયો છે ને તો વાત જ જાજ, એટલો સુપર લાગે છે. જો એટલું મસ્ત કોમ્બિનેશન. અને આ છે ને તમે બ્લાઉઝ જ્યારે બનાવશો ને અને જ્યારે તમે આ સાડી પહેરશો ને એટલી જોરદાર લાગવાની છે ને. એમાંય તે કલર મેચિંગ એ બહુ મસ્ત છે. અને આખી સાડીની વાત કરું ને તો આપણે એક મીંડાની બાંધણી ગજીની આવે છે ને, સેમ એનું કોમ્બિનેશન રહેવાનું છે. જે બેનો એટલી મસ્ત ફેન્સી ઝીણા મીંડાવાળી બાંધણીનો શોખ હોય ને એ પણ આપણે પૂરો થઈ જશે, કારણ કે એક મીંડાની પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છીએ આપણે ફેવરેટ કલર બ્લેક કલરમાં. મરૂન કલરનું બ્લાઉઝ અને મરૂન કલરનો પલ્લુ રહેવાનો છે. અને આ છે ને ભારે સાડી હોય ને ત્રણ હજાર ચાર હજાર ગજીમાં એ આ વસ્તુ આવે છે. સેમ કોપી આપણે ક્રેપ સિલ્કમાં લઈને આવ્યા છે. તો તમે જોઈ શકો છો ઓલ ઓવર આખી સાડીનો લુક બહુ પ્રોફેશનલ, એકદમ ડિઝાઇનર પીસ ને એકદમ યુનિક આવે છે. અને ક્રેપ સિલ્કની સાડી હંમેશા એમ લચકા જેવી જ સાડી પાટલી પડશે બેન. હું તમને પાટલી પાડી બતાવું છું. જો બહુ મસ્ત લટકા લચકા જેવી પાટલી પડશે અને એકદમ મસ્ત એક મીંડાવાળી હોય એટલે જોરદાર લાગશે. એમાંય તેનું બ્લાઉઝ આવ્યા પછી ને પલ્લુનો લુક તો બહુ જોરદાર લાગશે. તો જે બેનો એટલી સુપર સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ક્રેપ સિલ્ક કપડામાં એક મીંડાની બાંધણીનું કોમ્બિનેશન છે. સાથે સાથે અજરકના પલ્લુ ને અજરકના બ્લાઉઝ સાથે આખું સાડીનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે, છે ને સુપર. કારણ કે આ સાડી હંમેશા તમે ગમે ત્યારે પહેરો એની ટાઈમ સુપર જ લાગવાની છે. એમાંય તે અજરકના પલ્લુ ને અજરકનું બ્લાઉઝ આવે એટલે કાંઈ ઘટે નહીં પીસમાં. તમે જોઈ શકો છો આખો પીસ તમને દેખાડ્યો અને આ એનું બ્લાઉઝ અને પલ્લુનું કોમ્બિનેશન એ જોરદાર છે. તો છે ને સુપર સુપર કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇન એ સુપર રહેવાની છે. તો જે બેનુંને જે આ ડિઝાઇનની સાથે કલર કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર તમને બતાવીશ, જોતા રહેજો આવા કલર કોમ્બિનેશન છે. કારણ કે આ ડિઝાઇન તો એની ટાઈમ તમને ગમે જ છે, એના માટે જ આટલી સુપર ડિઝાઇનની કોમ્બિનેશન સાથે કલર મેચિંગ એ બહુ સુપર લઈને આવ્યા છે. તો છે ને જે બેનને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે. એમાંય તે આપણે છે ને એક દાળ એકદમ રામા કલર, ડાર્ક રામા કલરનું આખું છે ને પીસ ઓપન કર્યો છે. એમાંય તે એક મીંડાનું રહેવાનું છે અને બ્લાઉઝ અને આપણે પલ્લુ સેમ રહેવાનું છે સાડીમાં, એટલે બહુ જોરદાર લાગશે. હું તમને છે ને એનો પોસ્ટર બતાવીશ એટલે તમને આઈડિયા આવી જશે. બહુ સુપર લાગશે સાડી, કારણ કે તો એનું પલ્લુ આવશે ને એવું સેમ બ્લાઉઝ આવશે એટલે સાડીનો લુક બહુ જોરદાર આવશે. એમાંય તે એક મીંડાની બાંધણીનો કોન્સેપ્ટ છે. આપણે જે ગજી કપડામાં આવે ને ભારે ભારે પીસમાં સેમ ઈ કોમ્બિનેશન છે. છ કેટલો મસ્ત લાગે છે, બીટ કલર એ સુપર છે બેન. ફટાફટ છે ને સ્ક્રીનશોટ પાડતા રહેજો, કારણ કે એટલી સુપર સાડી આવી હોય, ડિઝાઇનર પીસની સાડી આવી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે, કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં ફર્સ્ટ ટાઈમ આવી જોરદાર ડિઝાઇન આવી છે અને એટલી સુપર રહેવાની છે ને જે બેનું ક્રેપ સિલ્ક પહેરતા હોય એની માટે તો જોરદાર છે. એમાંય તે ગ્રીન કલરનું કોમ્બિનેશન જો કેટલું સુપર લાગે છે ને, ગ્રીન કલર હંમેશા સુપર જ લાગે. તો જે બેનોના ગ્રીન કલરનું ગયું અને આ તો સેમ છે ને આપણે ભારે ત્રણ ચાર હજારની બાંધણી હોય ને ગજીની, એવો પીસ લાગે છે. ગ્રીન કલર કેટલો મસ્ત શાઇનિંગ આપે છે, કારણ કે ક્રેપ સિલ્ક કપડું હોય એટલે શાઇનિંગ તો આપવાની જ છે. અને એટલો મસ્ત કલર મેચિંગની સાથે ડિઝાઇનનું લુક એ બહુ સરસ મજાનો આવે છે. એમાંય તે જે બેનું છે ને એકદમ આવું રેડ મરૂન કલર ગમતો હોય ને એની માટે તો બહુ મસ્ત કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો. અને આપણે છે ને બાંધણીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. પીસ તો જો કેટલા લુક સરસ આવે અને એનું શાઇનિંગ તો જો કેટલું મસ્ત શાઇનિંગ આપે છે. ફેબ્રિક આપણે ક્રેપ સિલ્ક હોવા છતાં આટલું મસ્ત ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ કાપડ છે અને ડિઝાઇન એ સુપર રહેવાની છે. અને ડિઝાઇનની સાથે સાથે જે અજરકના પલ્લુ ને અજરકના બ્લાઉઝનું કોમ્બિનેશન આવ્યું છે ને, એકદમ જોરદાર કોમ્બિનેશન આવ્યું છે. તો બેનું સ્ક્રીનશોટ પાડતા રહેજો. જો મેથી કલર એ તમને બહુ ગમે ને, મેથી કલર આવી ગયો છે. હવે મેથી કલરની હારે કોમ્બિનેશન એ બહુ જોરદાર રહેવાનું છે. તમને હું હમણાં બતાવીશ. મેથી કલરની સાથે બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે, જેનો લુક બહુ જોરદાર આવે છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર મેચિંગ લાગે છે. સ્ક્રીન ઉપર જો તમે કેટલા સુપર કલર મેચિંગની સાથે એક મીંડાવાળી બાંધણીનું કોમ્બિનેશન કેટલું સુપર હિટ લાગે છે. સુપર હિટ કલર કોમ્બિનેશન હોવા છતાં આટલું મસ્ત ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ મસ્ત રહેવાનું. જો કેટલો સરસ લુક આવે છે, કારણ કે આપણે જે ઓરિજિનલ આવે ને ગજી સિલ્કની બાંધણીની કોન્સેપ્ટ એ સેમ આપણે ક્રેપ સિલ્કમાં લઈને આવ્યા છે. અને અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે સાડીનું કોમ્બિનેશન જોરદાર આવે છે. જે બેનું ક્રેપ સિલ્ક કપડામાં આટલી યુનિક અને સરસ મજાની સાડી પહેરવા માંગતા હોય ને તો ફટાફટ જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારી માટે નઈટ નવું ફેન્સી અને એકદમ ડિઝાઇનર પીસનું કલેક્શન શ્રી રાજની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડીમાં જોવા મળી જશે. તો ફટાફટ અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.